થોડા સમય પહેલા અમદાવાદ પોલીસ દ્વારા તેર વર્ષમાં બાર લોકોની હત્યા કરનાર તાંત્રિક નવલસિંહની ધરપકડ કરવામાં આવી હતી અને તેનું પોલીસ કસ્ટડી દરમિયાન મોત નીપજ્યું હતું. જો કે તેણે રાજકોટની એક યુવતીની હત્યા કરી હતી અને તેના કટકા કરીને ડેડ બોડી વાંકાનેર શહેર નજીક ખાડો ખોદીને દાટી દીધી હોવાના અંગેની માહિતી પોલીસને મળી હતી. તેના આધારે આજે અમદાવાદ પોલીસ વાંકાનેર શહેર પહોંચી હતી અને જે જગ્યા ઉપર લાશ દાટી હોવાની માહિતી આપી હતી ત્યાં જેસીબીની મદદથી ખોદકામ કરવામાં આવતા સ્થળ ઉપરથી મૃતક યુવતીનું માથું સહિતના શરીરના અવશેષો મળી આવતા પોલીસે તેને કબજે કરીને તમામ અવશેષોને પીએમ માટે લઈ જવા માટેની કાર્યવાહી હાથ ધરી હતી. અમદાવાદના સરખેજ પોલીસે હત્યાના ગુનામાં તાંત્રિક નવલસિંહ ચાવડાને પકડ્યો હતો. આ અંગે ઠગે જે જે લોકોની હત્યા કરી હતી તે મૃતકોના મૃતદેહોની આસપાસના વિસ્તારમાં નવલસિંહના લોકેશન મળી આવે છે. ખાસ કરીને મૃતક નગમા મુકાસમનો મૃતદેહ જે જગ્યાએ દાટ્યો હતો ત્યાંથી આજે શોધી કાઢવા માટે અમદાવાદ પોલીસ વાંકાનેર પહોંચી હતી અને વાંકાનેર પોલીસને સાથે રાખીને વીસીપરાની રેલવે ફાટક પાસે સરધરા રોડ પર ખૂણા પાસે આવેલ મેલડી માતાજીના મંદિર નજીક ખોદકામ કરતા જુદા જુદા કોથળામાંથી મૃતક યુવતીના અવશેષો મળી આવ્યા હતા, જેને પોલીસે કબજે કર્યા છે અને પીએમ માટે લઈ જવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. ઉલ્લેખનીય છે કે જેની હત્યાઓ કરી હતી તેમાં અસલાલીના વિવેક ભાનુભાઈ ગોહિલની વર્ષ બે હજાર એકવીસ, સુરેન્દ્રનગર દીપેશભાઈ પાટડિયા, તેમના પત્ની પ્રફુલાબેન અને પુત્રી ઉત્સવીની માર્ચ બે હજાર ત્રેવીસમાં આ પરિવારના મૃતદેહો દુધરેજ ગામ નજીક કેનાલમાં નાળા નીચે મળ્યા હતા. પડધરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજકોટના ભગવતીપરામાં રહેતા કાદરભાઈ અલીભાઈ મુકાસણ, તેમની પત્ની ફરીદાબહેન અને પુત્ર આસિફનો મૃતદેહ મોટા રામપર ગામના જંગલમાંથી મળી આવ્યો હતો. પુત્રી નગમાની હત્યા કરીને મૃતદેહના ટુકડા કર્યા હતા અને તેને વાંકાનેર પાસે દાટી દીધા હતા. અંજાર વિસ્તારમાં રાજબાવાજી નામના શખ્સની પાવડર પીવડાવીને હત્યા કરી હતી. બે વર્ષ પહેલા આરોપીએ તેની માતાને અને દાદીને હત્યા કરી હતી. ઉલ્લેખનીય છે કે તાંત્રિક નવલસિંહનું પણ ગત સપ્તાહે મૃત્યુ થઈ ચૂક્યું છે. તેનું પોલીસ કસ્ટડીમાં મોત નીપજ્યું હતું. તાંત્રિક વિધિના નામે સમગ્ર ઘટનાને લઈને ભારે ચકચારી વચ્ચે વિશેષ આનુષંગિક તપાસ જારી છે.
અમદાવાદ શહેરમાં સરખેજ પોલીસ સ્ટેશનમાં એક ભુવા તાંત્રિક નવલસિંહ ચાવડા ઉપર મર્ડર અંગેના ગુના દાખલ થયેલા હતા અને એમાં એને બાર જેટલી હત્યા કર્યા હોવાનું ખોલવા પામેલ હતું, જે પૈકી એની કબૂલાત પ્રમાણે એક નગમા નામની યુવતીને એણે પોતાના ઘરે વઢવાણ બોલાવી અને એને મર્ડર કરી, એના કટકા કરી નાખી અને અહીંયા લાશ છે એ ડમ્પિંગ કરવા માટે આવેલ હતા. અને વાંકાનેર મુકામે વાંકાનેર સિટી પાસે ધમલકા ગામ છે, જે સરદારકા રોડ ઉપર આવેલું છે, ત્યાં એક ખાડો હતો, એમાં લાશને દાટી દઈ અને એની પર માટી વાળી દીધી હતી. અને આ કામમાં એણે પોતાના નજીકના સગા શક્તિસિંહને પણ સાથે લીધેલા હતા. આ શક્તિસિંહ અત્યારે અહીં હાજર છે અને એના બતાવ્યા પ્રમાણે જગ્યાની તપાસણી કરતા અહીંયાથી લાશ જે છે એ નીચેથી મળી આવી છે, જે માનવ શરીર હોવાનું અત્યારે લાગી રહ્યું છે.
એમાં કયા કયા અવશેષો આપણને મળ્યા છે અને સાહેબ, કેટલી વારથી એ તપાસ ચાલુ હતી?
ખાસ છે આ તપાસ છે સરખેજ પોલીસે અહીંયા વાંકાનેર સિટી પોલીસને રિપોર્ટ આપ્યો. એ રિપોર્ટ આધારે એસડીએમ સાહેબની એસડીએમ સાહેબ વાંકાનેરની હાજરીમાં આ ખોદકામ કરવામાં આવ્યું અને આશરે ત્રણથી ચાર કલાકનું ખોદકામ ચાલ્યું અને ખોદકામ દરમિયાન અહીં નીચેથી જે અલગ અલગ બોડી પાર્ટ્સ છે એ મળી આવ્યા છે, જેમાં હાથ, પગ અને એનું માથું ઓળખાઈ જાય એવું છે. તો આ માનવ શરીર હોવાનું લાગી રહ્યું છે.